તમને ખબર છે કે તમારી વિડીયોમાં લાઈક કેમ નથી આવતા, વ્યૂઝ કેમ નથી આવતા, સબસ્ક્રાઈબર કેમ નથી પડતા? તમે નવી આઈડી બનાવો છો અને પછી આ બધી તમને પ્રોબ્લેમ થાય છે. મને પણ અત્યારે એ જ પ્રોબ્લેમ થઈ રહી છે. એનું કારણ હું તમને આગળ જણાવીશ, તો વિડીયોને પૂરી જોજો. અને સ્વાગત છે તમારું આજના આપણા બ્લોગમાં. આજે ડે સેવન છે, એટલે કે વન ટુ હંડ્રેડ ડેનો જે આપણે ચેલેન્જ લીધો છે એનો આજે આપણે સાતમો દિવસ છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે નવી આઈડી બનાવીએ અને એમાં વ્યૂઝ કેમ નથી આવતા, સબસ્ક્રાઈબર કેમ નથી પડતા અને લાઈક કેમ નથી આવતી. બસ પાંચ છ લાઈક, દસ પંદર વ્યૂઝ જાય છે અને બસ વિડીયો ત્યાં જ સ્ટોપ થઈ જાય છે. આપણને કયા કારણોસર એ બધી પ્રોબ્લેમ થઈ રહી છે, તો આપણે એના વિશે વાત કરીશું. તો બસ પૂરી વિડીયો જોજો અને આપણે ચલો આગળ વધીએ. નવી આઈડી બનાવીએ, નવી યુટ્યુબ ચેનલ બનાવીએ અને આ બધી પ્રોબ્લેમ આપણને થાય છે. અત્યારે મને પણ થઈ રહી છે. તો એનું સૌથી મોટું કારણ એ છે કે આપણા જે ક્લોઝ ફ્રેન્ડ છે, આપણા સર્કલના જે નજીકના ભાઈબંધો છે, નજીકના રહેવાસી છે, આપણા ગામના બધા છે, એ લોકો આપણને સપોર્ટ નથી કરતા. એ બહુ જ મોટું કારણ છે એમ કે તમે જ્યારે નવી આઈડી બનાવો યુટ્યુબની કે ન ઇન્સ્ટાગ્રામની, પછી વિડીયો અપલોડ કરો, ત્યાં પછી એ લોકો વિડીયો તમારી જોશે પણ લાઈક નહીં કરે, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરે. આપણે જ્યારે નવી યુટ્યુબ આઈડી બનાવીએ ને ત્યારે તમારા જે સર્કલના ફ્રેન્ડો હોય છે, જે સગા સંબંધીઓ હોય છે, તમારા ગામના માણસો હોય છે, એ તમને સપોર્ટ નથી કરતા. એ તમારી વિડીયો જોવે છે, તમે આઈડી નવી બનાવી છે, તમે ચેનલ નવી બનાવી છે, તમારી ડેલી વિડીયો જોશે, જોઈને સ્વાઇપ કરી દેશે, પણ લાઈક નહીં કરે, ચેનલને સબસ્ક્રાઈબ નહીં કરે અને બસ સ્વાઇપ કરી દેશે, જોવા ખાતર જોશે. એ લોકો તમને સપોર્ટ નહીં કરે અને આ જ મોટું કારણ છે તમારી વિડીયો વાયરલ ના થવાનું અને તમે આગળ નહીં વધી શકો આ કારણના લીધે જ. બાકી જો તમારા જે ફ્રેન્ડ સર્કલમાં છે, ક્લોઝ ફ્રેન્ડ છે, સગા સંબંધીઓ છે, તમારા ગામના લોકો છે, એ બધા જો તમને સપોર્ટ કરશે ને કે ભાઈ ચલો આ વ્યક્તિએ યુટ્યુબ આઈડી બનાવી છે, એને સપોર્ટ કરીએ, એની ચેનલને સબસ્ક્રાઈબ કરી લઈએ, એને ડેલી લાઇકો વિડીયો અપલોડ કરે છે તો ડેલી કમેન્ટ, લાઇક, પછી શેર બધું કરીએ. જો તમારા ગામના સગા સંબંધીઓ અને તમારું ફ્રેન્ડ સર્કલ આટલો સપોર્ટ કરશે ને ખાલી પચાસ જણ, તો બી તમારી વિડીયો વાયરલ થઈ જશે અને તમારી ચેનલ સૌથી ઝડપથી આગળ વધશે, સબસ્ક્રાઈબર પડશે, ચેનલના ગ્રોથ સૌથી વધારે ગ્રોથ ત્યારે થશે. પણ એ લોકો તમને સપોર્ટ નથી કરતા. હવે એ નથી કરતા એનું કારણ તો મને નથી ખબર, એ કેમ નથી કરતા એ તો એ જ જાણે છે. તો બસ આ જ વાત કરવા માટે મેં તમને કીધું કે આપણી યુટ્યુબ આઈડી ઇન્સ્ટાગ્રામ આઈડી કેમ ગ્રોથ નથી થતી, આપણી વિડીયો વાયરલ કેમ નથી થતી? તો સૌથી મોટું પહેલું કારણ આ જ છે કે તમારા ક્લોઝ ફ્રેન્ડ, તમારા ગામના લોકો અને તમારા સગા સંબંધીઓ તમને સપોર્ટ નથી કરતા. તો બસ આજનો આપણો વ્લોગ પૂરો કરીએ છીએ અને આજે આપણે જે વાત કરી એમાં કંઈને કોઈ કંઈ ખોટું લાગ્યું હોય તો કમેન્ટ કરીને જણાવી શકે છે. મળીએ આવતીકાલે. જય માતાજી, જય શ્રી રામ.